ઉડે છે તો. હા, કાતરા પડતા ને આવડા બધા ખાતા. વાહ, ગુડ કેસ. આવડા બધાની લાગેલી છે રેસ. એમાં એકાદ અમારી નોટ વધારે હોય તો ભાઈ આપ દે તો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો હમણાં તમને ખબર હશે ખેતરનું કામ હાલે છે. આ તો આમ સોરો અમારે દાંત કાઢે, બધા આવી જશે મજૂર. એમ તો મેં સવાર દીના જાહેરાત લણતા, પણ હવે પોરો થઈ ગયો, તડકો થઈ ગયો છે, સા પાણી પીધા છે ને હવે વાઢવાનું છે. આમાં આમાં થોડુંક બાકી છે. તડકો લાગે છે, તડકો બધાને.
બધાને જય માતાજી, જય માં મંગળ ને ઝાડ વાઢી છે, તડકો લાગી ગયો.
આજ તો ભાઈ પૂરું થઈ જાય આજ.
હંધાઈ ને જય શ્રી કૃષ્ણ. અમે ખેતરમાં સા પાણી પીને આવ્યા છીએ.
વાહ, તો ભાઈ આજ તો પૂરું થઈ જાય, આજ વાંધો નહીં આવે. જો મજૂર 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 બધા ભેગા થઈ ગયા છે એટલે ફફડાટી પૂરું થાય હવે તો. કે બેટા હજી થોડુંક લણવાનું બાકી છે, કેમ કે તડકો થઈ ગયો કે. ફેમિલી અમારા ભરતભાઈ નો હલર આવી ગયું છે, તો જાહેર નીકળે છે. આપણે તો જાહેર તો બાકી છે, ચાલુ છે કામકાજ. અમારા આર્યનભાઈ કેવો ને અહીંયા આટો મારવા ગયેલા હતા ભરતભાઈ ની ઓલે. આટો મારવા ગયો?
હા, વાતું કરવા.
હે, વાતો કરવા? ના, હું વાતો કરી ના તો ભકી ઉડે એકલી. તો બધા જાહેર કાઢે છે. પછી થાય ને ભાઈ જાહેરનો ભાવ આવે છે એટલે મજા મજા. જાહેર વેચશું પછી. પેલા તો આ બધું કમ્પ્લીટ તો કરવું જોઈએ. હવે અમારે તો 2 દીની વાર લાગી જાય કાઢતા, પણ થોડાક દી હુકાવા દેવા છે. એટલું ઓલું ઉડે છે તો. હા ફેમિલી, તો અહીંયા હાલે છે કાતરાનો પ્રોગ્રામ. અમારે તો એક જ કાતરી છે અહીંયા, અમે પાડીએ છીએ કાતરા. તો વાળ રાખો ને, ભેગા થાય મજા આવે કાતરા પાડવાની. હે પાણી તો ભાઈ મજૂરને પાણી પાવું જોઈએ. નાંડો ખાલી થઈ ગયો, હું કઈ કામ ભરતા આવું. હા, શું પેલા નળિયું છે ને હજી અમુક અમુક ને વીચમાં ખેંચાઈ ગયેલું હોય ને હજી પાછું ભેગું કરવું પડે. આવ્યો આવ્યો આવ્યો. ફેમિલી, તો આને કહેવાય દેશી ઈકડા. આપણે ઝાડની ઈકડ હોય ને એનાથી બધા કાતરા પાડે, કેમ કે ખાધો હોય બધા પોરો. અમે કાતરા પડતા ને આવડા બધા ખાતા કીવોને. હવે કોને ખાવો તમારે? હાલ્યો, બીજો નહીં આપો, એ જ છે. ફેમિલી, તમારા ભરતભાઈને એને જુવાર નીકળી ગઈ છે. ભાઈ જો અહીંયા બેઠા છે ને ઉતારો એટલો બધો આવ્યો નહીં, પોર જેટલો. પોર તો લાટ અમારે હાર હારે તો વેચી અમે જુવાર. પોરનો બ્લોગ તમે જોયો હશે તો ખબર હશે. હા, પોર બ્લોગ કરતો હું અત્યારે તો ઓણ એટલી જાહેર નથી, સીધો ઉતારો નહીં આવ્યો. અહીંયા તો બધું હકલવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ મારે. તું એને શું કામ સીધા બિચારીને મેન પોરો ખાવા આવે ઈ. તો ભાઈ અમારે જાહેરનો ઉતારો એટલો આવ્યો છે, તો એટલો 3 વીઘા છે, એમાંથી અમારે ત્રણ ત્રણ વીઘા જ છે, પણ થોડોક ઓછો ઉતારો આવ્યો એવું લાગે. કેમ લાગે મને? હારી છે ને બહુ હાલું જાય ભાઈ, અંદર બરો હીરખા ન હોય. બનવા મળ્યું છે જમવાનું મજૂર હાટું, કેમ કે જમવાનું બનાવવાનું અમારે બધા હાટું. તો જો બને છે મસ્ત મસ્ત પાપડ, શાક ને એવું બનાવી નાખ્યું.
શાક બનાવી નાખ્યું ને બાજરાના રોટલા બનાવી નાખી ને પાપડ ને સાય ટાઢી, તડકાની સાય તો ટાઢી હોવી જોઈએ ને.
વાહ વાહ. ફેમિલી બધા બધા છે ને રાંધે ત્યાં સુધી ભાઈને અમારે રંબાડવો પડે, કેમ કે નકર થોડો રાંધવા દે. મારે માની આ છોકરો મને બાતતો તો હોય. ફેમિલી જમવાનું બની ગયું છે, અમે બેસી ગયા છીએ જમવાને, બધા હાલ્યા આવે છે તો અમે જમી લઈએ, કેમ કે આજ લાટ મજૂર છે તો મમ્મી ને બધા મજૂર આવે જમવા બેસી જાય ને અમે બે ભાઈ જમી લઈએ. એ બપ્પા આજે વીએ ગયેલા છે સેવામાં. આજ બનેલું છે અમારે ઘોડીનું રીંગણાનું શાક ને લાટ બધા પાપડ ને એવું. ફેમિલી અમે બે ભાઈ જમી લીધું છે ને જો બધા બેસી ગયા છે જમવા. જો કેટલા બધા માણસ અમારે ઘરે ભેગા થઈ ગયા લાટ બધા, તો બધા બેસી ગયા જમવા ને અમે જમી લીધું ને હવે ભાઈને રંબાડે છે ભાઈ. કા જો ભાઈ રમે છે. હવે આપણે કરવો છે ઘડીક આરામ. મને આ દુખે માથું, કેમ કે પછી પાછા હું ઘેરે આવ્યો પછી પાછો વયો ગયો તો ગાંડી લેવા ઘડીક વાર, પછી આવીને જીમું તો ઘડીક કરી લઈએ આરામ.
Few inches later.
ફેમિલી કરી લીધો તો ઘડીક વાર આરામ. હું તો હુઈ ગયો છું, ડોકી દુખવા મળીને હવે પાછો ટાઈમ થઈ ગયો છે ખેતરમાં કામ કરવા જવાનું. લે હવે તો ઠેલી ઉડતી ઉડતું આવે આજ તો. હે હા,
તો આ દાળિયા પાછા વધી ગયા કે દાળી
દાડિયા બીજા છે એમ કો.
બીજા પાડો હિસ્સો તમે બધે.
પણ એમ જ કહેવાય ને.
તો ભાઈ અમારે આજ છે કે મારે એક બબ્બે ગાંડી વેવવી પડશે, કેમ કે 6 મજૂર છે તો ડબલ થાય ને વેવવાનું. આમથી બધા અંબાવતા આવશે. શું કીધું?
ઘડીક જાન તો ફકી ઉડવા પડશે ઘડીએ.
ભાગો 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 ભાઈ, હેઠો થઈ ગયો છે આગો, તો ગાય ગાયમાં પુગાડવી પડશે ગાડી, કેમ કે ઠેઠ ખળે પૂગવાનું છે ને આપણે, ખળે ખળું છે આગું ભલે ભરે છે છે. તમે જુવારની અંદર માળો ને એમાં ઈંડા છે તો આ એટલું તો અમે રેવા દેવું. જોવા નહીં બાપા, માળો તૂટી જાય, માળો તૂટી જાય, રેવા દો રેવા દો રેવા દો ભાઈ.
નહીં નહીં તોડ નાખું.
હાલો હાલો. તમે જાહેર લણાઈ ગયું છે ને, મારા ભાઈ આવી ગયા છે તો ખેતરમાં ચા બની ગયો છે, ચા પી લીધો. હવે લણાઈ ગયું છે. આ એક એક ઠેલ્યો છે, બાકી બધા ચા પીવે છે. કેમ કે હવે કઈ આપણે ગાડી વેવાની નહીં કે બા એવા હતા ચા દેવા, ભાઈ ને હારે લઈને આવ્યા છે, પી લીધો.
તમે.
મેં તો પી લીધો સાવડા બધા પીવે.
મેં ખોટી દે એમ કર્યું પેલા પણ કેટલું વાઢ નાખ્યું ખબર છે? જનક વાઢ્યું કે ના કે કેટલું અધૂરા કેરા હતા
મને ના ખબર ભાઈ, આ છેલ્લી ગાંડી છે એ નાલો નાખો એટલે હું ભાગું.
આવજો ઘડીક ઘડીક આવજો પાછો.
ડોકી દુખવા મળી મને. હું ઘડીક આવે કીવોનો ગાંડી લો, આ અહીંથી ના પુગાડી તો ખબર જ ડોકી દુખવા બધું પુગાડી જ જોઈએ ને.
વજન વાળી છે આ. હા તો કઈ હાલ પોગાડ દે.
હાલો ભાઈ, એક ગાંડી છે આપણે છેલ્લી, પછી ગાંડી વેવાનું નથી, પૂરું થઈ જાય ને. હવે તો આવડા બધા વાઢવા મીડ્યા, થોડુંક છે, હાથ તો પડી જ જાય વાઢવામાંથી. હા પી લો. તો ભાઈ હવાનું કામ છે આપણે બધાને પાણી પાણી પાવાનું.
તમારા ભાગનું
એ હવે તમારો, આપણે તો વેવવાનું કરો ખાલી.
એક જ બાકી રહ્યો હતો, બાકી બધું વધારતું જાય છે.
આપણે બધાને પાણી પાઈ દઈએ આપણે.
લેતા જાઓ ભાઈ.
લ્યો ભાઈ, આપણું કામ છે આવું નાનું નાનું આડું અવળું બધું પાછું હેઠે પુગાડવાની. મિશન તો ઊંધું આવેલું હવે તો. કેમ હાલો કરો છે તું જે આ ટપક લેનું એટલું એટલું નીકળે આમાં પડી ને બધી ભેગી કરી નાખી. આપણું મિશન ઊંધું હાલતું. હાલો
બળ ન કરવું પડે ને, કળથી કામ હાલે.
ફેમિલી બધાએ વાઢી નાખ્યું છે ને, જો અમે અહીં રહેવા દીધું. તો અહીં એક માળો છે કે એટલે ઈંડા છે એમાં તે રહેવા દીધું.
ઈંડાનો છે, ત્રણ છે.
આર્યનભાઈ ની આવેલા જોવા. હવે આમાં બધા હલો ભમશે. આમાં જો આ કકડાને ઉતારી કરી ગયું ને, આમ તો હમણાં હાથ પડી જાય તો ઘરે જવાનો ટાઈમ થઈ જાય. આવડા બધા ઘડીક વાર હલ્લો ભમશે. હલ્લો ચાલો આવ્યો અહીંયા ઈંદરી. વાહ, ગુડ કેસ. ફેમિલી બધા હલ્લો ભમે ને હું મારું છું આટા. આવડા બધાની લાગેલી છે રેસ, આમાંથી કોણ આગળ જાય છે એને ખબર, પણ આવડા બધા વીઆઈ જાય તો આવડા વાહે પીડ્યા, ખેડો પાછળ ખેડો વાહે રહી ગયા છે, મજૂર વૈયા જશે આગળ. તો આમાંથી જે પેલા નીકળે ને અને 50 રૂપિયા ઇનામ છે.
એવું ન હોય એને વધારે કહડા થાય ને એને ઇનામ દેવાનું.
તો હા એવું હે, જેને ઓછા થાય ને એ અહીં છે ને કાલથી કાલ સવાર સુધી 24 કલાક ખેતરમાં ને ખેતરમાં રહે. અમે ટિફિને દઈ જાવું, ખેતરમાં ને ખેતરમાં જ રહેવાનું રાતે હતી. જેને ઓછા કવડે ને એને
વાંધો
આપણે બધા થાય તો જ બકે.
હે
એ પાછા બે ના ભેગા છે, એવું ન હોય.
બે ના ભેગા નહીં રે, એમ નો હાલે. એમાં એકાદ અમારી નોટ વધારે હોય તો પાછી આપ દે તો.
ભાઈ અમને અત્યારે દીધા જ નહોતો. આમાં કાં રોતા હા કા?
જો જાય
ગામડામાં એવું જ હોય.
જો જાય, જો જાય છે બધા મજૂર. કેમ કે અમારે ગામડામાં ધારો હોય કે આવેલા હોય તો ઘેરે ગાયને એને નિર્વાહ એક ભારો લેતા જવાનો, ગામમાંથી આવ્યો હોય તોય લેતા જાય, એવું નહીં કે ના પાડવાની, એવું નહીં, બધાને એ એક એક ભારો લેતા જવાના ઘેરે હવ હવની નીંદ કરવા. ફેમિલી આપણે બધી જુવારથી એટલી સી છે. હવે 2 દિવસ પછી હલર આવશે તેથી ખબર પડશે. ભરતભાઈ જો આમ પેક કરે છે, ઢાકે છે. ને અહીંયા અમારા બિયારના કગડા લાવેલા હતા ને, આમાંથી હારા હારા કગડા હોય ને રાખેલા હતા બી કરવા, તે આપણે ઠલવી નાખ્યા છે. ઠલવી નાખ્યા.
તાર ભાભી હો, મેં નહીં.
હમ
જુવાર ખાવાની હોય જુઓ.
જુવાર નથી, રાડું છે જુવારનું. અહીંયા તો ભરે છે કગડા. હવે છે કે ફેમિલી આ હવે નજારો છે ને બધો બદલાતો જાય, અલગ અલગ થઈ જાય. હવે હવેનો નજારો જોવો તમે, બદલાઈ જાય ને બધે, કેમ કે બધું પાકી ગયું છે એટલે હા બધા ખેતર ખાલી થઈ જાય. ફેમિલી આજ તો હાવ થાકી જશે, કેમ કે કામ વધી ગયું હતું ને, ગાંહડિયું લીલીને હું તો થાકી ગયો, હાવ ડોકીને એવું દુખે. બાકી તો બસ હવે યાર આજનું વ્લોગ અહીં સુધી. તે આશા છે કે આજનું વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર Like કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કેવું કહેતો તમે ચેલેન્જ વીડિયો કંઈ શૂટ કરું, મને ઈચ્છા છે હવે કે એકાદું ચેલેન્જ બનાવું, પણ જોઈ છે એ. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો તો યાર Like કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો વ્લોગમાં. ચાલો તે બધાને જય માતાજી, બાય બાય. નજારો મસ્ત જ. ચાલો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જાઓ.